सौगंध मुझे इस मिट्टी की, मैं देश नहीं मिटने दूंगा।
देखिए, मेरे दिमाग में एक नंबर है, Narendra Modi ji.
Mandya में गणेश विसर्जन के दौरान हिंसा।
नमस्ते बाया, ये क्या है? पानीपुरी। पानी पूरी। आपका नाम? राम। राम, वाह, जय श्री राम।
નમસ્તે દર્શક મિત્રો, સારદર્શીના નવા એપિસોડમાં આપનું સ્વાગત છે. આજે મોટા સમાચાર અમેરિકા તરફથી આવ્યા છે. અમેરિકામાં બાઇડેન સરકાર એ ભારતમાં મોદી સરકારની પાછળ પડેલી છે. પહેલા તબક્કામાં કોરોનામાં રસી માટે કાચી સામગ્રી માગવામાં આવી હતી ત્યારે એમણે આપવાની ના પાડી હતી, પરંતુ પછી ભારતે યાદ અપાવ્યું કે હાઇડ્રોક્લોરોક્વિન તમારે જ્યારે જરૂર હતી ત્યારે અમે પૂરી પાડી હતી, તો એ પછી એમણે આપી હતી. હવે આજે નવું ગતકડું એમણે એ કર્યું છે કે ભારત માટે જે આતંકવાદી છે એવા ગુરુપતવંતસિંહ પન્નુ, khalistani આતંકવાદી, એની હત્યાનો જે પ્રયાસ થયો એ પ્રયાસ માટે એણે ભારતના રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર અજીત દોભાલને સમન્સ આપ્યું છે. વિચાર કરો કે આ પ્રકારનું રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર, અમેરિકાના રાષ્ટ્રીય સુરક્ષા સલાહકારને આવું સમન્સ આપવામાં આવ્યું હોય તો અમેરિકા એને એક પ્રકારનું યુદ્ધની વાત ગણી લે કે કેમ એ પ્રશ્ન છે, પરંતુ આ પ્રકારનું વાત છે. અને આપણા વિદેશ મંત્રાલયે એના વિદેશ સચિવ વિક્રમ મિસ્ત્રીએ કહ્યું કે જે અમેરિકા આક્ષેપ લગાવી રહ્યું છે બિલકુલ અનુચિત છે, નિરાધાર છે. અને કહ્યું છે કે 1967ના ગેરકાયદે પ્રવૃત્તિ એને અટકાવવાના અધિનિયમ હેઠળ એને પ્રતિબંધિત કરવામાં આવ્યો હતો. અને પન્નુન છે એ વારે ઘડીએ નરેન્દ્ર મોદીની હત્યા કે ભારતમાં જે જે પ્રકારનું ગતિવિધિઓ દેશ વિરોધી થાય છે એને સમર્થન આપતો રહ્યો છે, ફોન બધાને કરતો રહ્યો છે. તો આ પ્રકારની વાત હવે અમેરિકા છેલ્લી પાટલીએ છે એ કહી શકાય. અમેરિકાનું બાઇડેન સરકાર છે એ જ્યાં સુધી છે ત્યાં સુધી, એટલે ચૂંટણી સુધી જ લગભગ બનાવી છે, કારણ કે ડોનાલ્ડ ટ્રમ્પ જીતે એવી પૂરી શક્યતા છે.
પરંતુ ભારતની અંદર પણ મોદી સરકારને હટાવવા માટે પ્રયત્નો ચાલી રહ્યા છે. અને આ વાત જો ભાજપવાળા કરે કે જમણેરીઓ કરે તો કદાચ એવું માની શકાય કે આ તો આવા બધા ષડયંત્રોની જે થિયરી ચાલતી હોય છે એ પ્રકારની એક નવી થિયરી હશે. પરંતુ આ વાત Financial Action Task Force, Financial Action Task Force FATF, એણે પોતાના રિપોર્ટમાં કહ્યું છે. આ જે સંગઠન છે એ ત્રાસવાદી પ્રવૃત્તિને રોકવા માટેનું સંગઠન છે અને જે લોકો ત્રાસવાદી પ્રવૃત્તિને પ્રોત્સાહન આપે છે, એને ફંડિંગ પૂરું પાડે છે, એની વિરુદ્ધ પગલાં લે છે. Pakistan ને વારે ઘડી ગ્રે લિસ્ટ, બ્લેક લિસ્ટમાં એણે નાખ્યું હતું. આ જે સંગઠન છે એણે ચેતવણી આપી છે કે ભારતમાં ઉગ્રવાદી વામપંથી સમૂહ ભારત સરકારને ઉખાડી ફેંકવા માંગે છે. ઉગ્રવાદી વામપંથી સમૂહ, ડાબેરીઓ, એમાંય ઉગ્રવાદી, તો એ વાત સમજવા જેવી છે. એણે એમ પણ કહ્યું કે અલકાયદા, ISIL અને જમ્મુ કાશ્મીર આસપાસ જે જૂથો સમૂહો સક્રિય છે એ લોકો પણ આતંકવાદી પ્રવૃત્તિ કરવાનું ષડયંત્ર કરી રહ્યા છે અને એમાં વામપંથી ઉગ્રવાદી સમૂહ એ પણ આમાં જોડાયેલો છે. પરંતુ ભારતમાં દેખીતી રીતે ઘણી બધી આ પ્રકારની પ્રવૃત્તિઓ ચાલી જ રહી છે ઓલરેડી. આપણે ટ્રેનના અનેક બનાવો છે એ જોઈ ગયા. અજમેરની વાત હોય કે પછી કાલિંદી એક્સપ્રેસની વાત હોય, સાબરમતી એક્સપ્રેસની વાત હોય, માલગાડીની વાત હોય. આજે એક નવો બનાવ ઉત્તર પ્રદેશમાં બન્યો. રામપુર કાઠગોદામ રૂટ ઉપર ટ્રેનને પલટવાની કોશિશ કરવામાં આવી, એને ટ્રેક ઉપરથી એ નીચે ઉતરી જાય એવો પ્રકારનો પ્રયત્ન કરવામાં આવ્યો. ઉત્તર પ્રદેશ ઉત્તરાખંડ બોર્ડર પર ટ્રેનને પાટા ઉપરથી ઉતારી પાડવા માટે ત્યાં થાંભલો રાખવામાં આવ્યો હતો. અને આપણા સદનસીબ છે મિત્રો, કારણ કે આ વારંવાર મારે કહેવું પડે છે, એનું કારણ એ છે કે એક મોટી દુર્ઘટના બને છે તો તરત જ ડ્રાઈવર, સરકાર, રેલવે, આ બધાને જવાબદાર ગણાવવાનો એક ગીધ પત્રકારત્વ ચાલુ થઈ જાય છે. પરંતુ આવા જ્યારે બનાવો બને છે ને, પોઝિટિવ બનાવો, તો એને વખાણનાર કોઈ નથી હોતું. તો લોકો પાયલટે આને દૂરથી જોઈ લીધું ને ઇમરજન્સી બ્રેક લગાવી દીધી અને પછી થાંભલો હટાવી અને ટ્રેનને રવાના કરવામાં આવી. તો વિચાર કરો, આ પ્રકારની બનાવો બની રહ્યા છે. બીજો મોટો બનાવ આજે બિહારમાં બન્યો. બિહારમાં જાતીય એટલે કે જાતિ જાતિ વચ્ચેની લડાઈ કરવાનો એક પ્રયત્ન કરવામાં આવ્યો અને એમાં ગઈકાલે એટલે કે 18 સપ્ટેમ્બરે રાત્રે મહાદલિત સમુદાયના લગભગ ડઝનેક ઘરોમાં, બારેક ઘરોમાં આગ લગાડી દેવામાં આવી અને ત્યાંથી એ વિસ્તારમાં તો તણાવ ફેલાઈ ગયો. પરંતુ આને જાતિ જાતિ વચ્ચેની લડાઈને ખાસ કરીને સવર્ણ વિરુદ્ધ દલિત એ પ્રકારનો પ્રયત્ન કરવાનો પ્રયાસ, એ પ્રકારનું આખું નેરેટિવ બનાવવાનો પ્રયત્ન છે એ વિપક્ષો દ્વારા કરવામાં આવ્યો. અને રાહુલ ગાંધીએ તો જે જાતિની વાત કરીને હિન્દુઓને વિભાજિત કરવાનો પ્રયત્ન ચૂંટણીમાં કરતા રહ્યા છે, એમણે કહ્યું કે નવાદામાં મહાદલિતોની આખી પૂરા એની ઘરો છે સળગાવી દેવા, 80થી વધુ પરિવારોના ઘરોને નષ્ટ કરી દેવું, એમાં એટલે આ બતાવે છે કે બિહારમાં બહુજનો એટલે કે દલિતો વિરુદ્ધ અન્યાયની એક ખૂબ જ ડરામણી તસવીર છે એનાથી ઉભરીને બહાર આવે છે. પોતાનું ઘર અને સંપત્તિ ખોઈ ચૂકેલા આ દલિત પરિવારોનો ચિત્કાર અને ભયંકર ગોલીબારો, એની ગુંજથી વંચિત સમાજમાં મચેલો આતંક પણ બિહારની સુતેલી સરકારને જગાડવામાં સફળ નથી થઈ શક્યો. ત્યાં ભાજપની અને નીતિશ કુમારની સરકાર છે, નીતિશ કુમાર મુખ્ય પ્રધાન છે, એટલે સ્વાભાવિક છે કે આ નેરેટિવ બનાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો. અને જો વિદેશમાં પણ આ રીતનું જઈ શકે કે ભારતમાં દલિતોને ખૂબ અન્યાય થાય છે, પરંતુ આમાં જે મહાદલિત છે એવા નેતા જીતેન કુમાર માંઝી, જે અત્યારે કેન્દ્ર સરકારમાં પ્રધાન પણ છે, એમણે આખી વાત કરી ત્યારે આખું બહાર આવ્યું કે આખું ષડયંત્ર છે એ કોઈ દલિત વિરુદ્ધ સવર્ણનું અથવા તો સવર્ણ વિરુદ્ધ દલિતનું નથી, પરંતુ આ છે એ જમીનના ઝઘડામાં જે દલિત છે એની વિરુદ્ધ મહાદલિતનું આખું ષડયંત્ર છે. અને એમાં એમણે કહ્યું કે નવાદામાં મુસહર, ચમાર અને દુસાદ જાતિના લોકો વર્ષોથી એક જગ્યાએ રહે છે, પરંતુ વિરોધી જાતિ, ખાસ કરીને યાદવ જાતિ, એના જે લોકો છે એ જમીન ઉપર કબજો કરવા માટે કેટલાક દુસાદ જાતિના લોકો સાથે મળીને આ ઘટના કરી છે. અને અત્યારે બિહારમાં જમીન સર્વેનું કામ ચાલી રહ્યું છે, એટલે જમીન પોતાની કરી લેવા માટેનો પ્રયત્ન થઈ રહ્યો છે. આ પ્રકારના બનાવો વધી રહ્યા છે, એને પણ સરકારે કંટ્રોલમાં લેવી જ પડે, કારણ કે આ પ્રકારનું થાય તો વિચાર કરો કે આખા દેશમાં આગ લાગી શકે અને વિદેશમાં જે નેરેટિવ જાય તો જાય. આની સાથોસાથ મિત્રો એ પણ જોવા જેવું છે કે કાશ્મીરના મુદ્દે 370 કલમ પાછી લાવીશું આવું જાહેરાત છે એ નેશનલ કોન્ફરન્સે કરી છે. આ બાબતે એની સાથે ગઠબંધન કરનાર કોંગ્રેસ મૌન છે. એનો અર્થ થયો ગઠબંધન તમે કર્યું છે તો એનો અર્થ એ શું થયો કે 370 કલમ પાછી લાવીશું. અને આ પ્રકારના નિવેદનો તો અગાઉ પણ આપવામાં આવ્યા હતા. તો એમાં હવે Pakistan ભળ્યું છે. જો ભાજપ આ બાબત લાવે તો એમાં એવું કહેવામાં આવે કે ભાઈ, ચૂંટણીમાં તમે પાકિસ્તાનને લઈ આવો છો, પરંતુ Pakistan કૂદી પડે છે ને Pakistan કૂદી પડે એટલે Pakistan તરફી જે લોકો હોય એ સમજી જાય કે શું કરવાનું છે. તો પાકિસ્તાનના રક્ષા પ્રધાન ખ્વાજા આસિફે મોટું નિવેદન આપ્યું છે અને એમણે કહ્યું છે કે આ બાબતે, એટલે કે જમ્મુ કાશ્મીરમાં કલમ 370 બાબતે કોંગ્રેસ ગઠબંધન સાથે અમે સહમત છીએ. આનો અર્થ એ થયો કે Pakistan પણ જમ્મુ કાશ્મીરમાં કલમ 370 લાવવા માંગે છે. કલમ 370 એટલે દલિતોને અન્યાય, કલમ 370 એટલે એક જ દેશમાં બે ધ્વજ, કલમ 370 એટલે એક જ દેશમાં બે બંધારણ, કલમ 370 એટલે એક દેશમાં બે વડાપ્રધાન, અને એ કલમ 370 એટલે આખું અલગ દેશ હોય, એમાં કેન્દ્ર સરકારની યોજનાઓ લાભકારી હોય તો પણ એને જો એને લાગુ કરવી હોય તો જ કરે. આ પ્રકારનું એટલે એક પ્રકારનું અલગ દેશ જેવું થઈ ગયું. અને એમાં દલિતની દીકરી છે એ દીકરા દીકરી એ ખૂબ ભણેલા હોય, ડોક્ટર થયા હોય, પરંતુ એને સરકારી નોકરી ન મળી શકે, કારણ કે એ એને નાગરિકત્વ ત્યાંનું ગણાતું નથી. તો આ પ્રકારનું જે છે એ એને સમર્થન પાકિસ્તાને આપ્યું છે, એટલે આ સમજવાની વાત છે. આમ પણ જમ્મુ કાશ્મીર બાબતે જ્યારે કલમ 370 દૂર કરવામાં આવી હતી ત્યારે રાહુલ ગાંધીએ જે નિવેદન આપ્યું હતું એ નિવેદનનો ઉપયોગ પાકિસ્તાને સંયુક્ત રાષ્ટ્રમાં પોતાની રજૂઆત કરવા માટે કર્યો હતો. એટલે આ જે કોંગ્રેસનું અત્યારનું વલણ છે, ભૂતકાળની વાત નથી કરતા પરંતુ અત્યારની વાત છે રાહુલ ગાંધીના નેતૃત્વવાળી કોંગ્રેસની, એ વલણ ખૂબ ચિંતાજનક છે અને કોંગ્રેસના લોકોએ વિચારવું જોઈએ. હવે જમ્મુ કાશ્મીરમાં વિધાનસભાની ચૂંટણી છે એ ગઈકાલે થઈ અને એમાં દર વખતની ચૂંટણી કરતા આ વખતે અલગ પ્રકારનું થયું કે પહેલા ચરણમાં શાંતિપૂર્ણ મતદાન થયું, 59% મત પડ્યા. આ બહુ મોટી વાત છે, કારણ કે આ વાતને તમે જુઓ કે મીડિયા છે એ હાઇલાઇટ નથી કરી રહ્યું. જે જમ્મુ કાશ્મીરમાં આતંકવાદીઓ મતદાન કરવા નહોતા નીકળવા દેતા, ધમકીઓ આપતા હતા, બોમ્બ ફોડતા હતા, ગોળીબારો કરતા હતા, એ જમ્મુ કાશ્મીરમાં 10 વર્ષ પછી વિધાનસભા ચૂંટણી થઈ અને એમાં શાંતિપૂર્ણ મતદાન થાય છે. આ કેટલી મોટી ઘટના છે, પોઝિટિવ ઘટના છે. 370 દૂર કરવાની જ્યારે એનું વિધેયક લાવવામાં આવ્યું હતું ત્યારે કોંગ્રેસના નેતા ગુલામ નબી આઝાદે ત્યારે કહ્યું હતું કે જમ્મુ કાશ્મીરમાં લોહીની નદીઓ વહેશે. મહેબૂબા મુફ્તીએ કહ્યું હતું કે તિરંગાને પકડનાર એક પણ હાથ નહીં હોય. આ પ્રકારના નિવેદનો થયા હતા અને આજે તમે જુઓ કે 370 હટી ગઈ ત્યારે પણ કાકરી ચાળો ન થયો અને અત્યારે મતદાન લોકસભામાં પણ ખૂબ સારું મતદાન થયું હતું, અત્યારે પણ મતદાન થયું તો ખૂબ શાંતિપૂર્ણ મતદાન થયું છે. આ જમ્મુ કાશ્મીરની પ્રજાનો, ફારૂક અબ્દુલ્લા જેવા લોકો અને કોંગ્રેસ અને Pakistan આ ત્રણેયને સણસણતો તમાચો છે. ભારત છે એ પણ ચૂપ નથી બેઠું. Pakistan આવી સળી કરે છે, કોંગ્રેસને સમર્થન આપે છે, તો એની સામે ભારતે, આપણે ગઈકાલે પણ જોઈ ગયા હતા કે ભારતે સિંધુ સમજૂતી એની સમીક્ષા કરવાનું નોટિસ Pakistan ને આપી છે. અને ભારતે કહ્યું છે કે અમારે ત્યાં ભાઈ જે જનસંખ્યા પરિવર્તન થયું, પર્યાવરણ મુદ્દા છે, એના કારણે અમારે સ્વચ્છ ઉર્જાનો વિકાસ ઝડપી બનાવવો છે. એટલે કે અહીંયા કાર્બન આધારિત નહીં પરંતુ સ્વચ્છ ઉર્જાની અમારે વધારે જરૂર છે ને એના માટે થઈ અને સિંધુ જળ સમજૂતીમાં એની સમીક્ષા કરવી બહુ આવશ્યક થઈ જાય છે. તો એ માગણી કરી છે. તો એની સામે Pakistan એ પોતાનું જે કહેવાય કે હઠીલું વલણ છે એ અપનાવેલું છે. અને ત્યાંના વિદેશ મંત્રાલયના પ્રવક્તા મુમતાઝ ઝહેરા બલુચે કહ્યું કે Pakistan છે એ આશા રાખે છે કે ભારત વર્તમાનમાં જે પ્રાવધાન છે એનું પાલન કરશે. તો આ પ્રકારનું છે. હવે ભારત જો Pakistan ની સિંધુ જળ આપવાનું બંધ કરી દે તો Pakistan છે એ નષ્ટ થઈ જાય, એને પાક લેવાનું બધી તકલીફો થઈ જાય. ભારતના પૂર્વ તરફના પાડોશી દેશની પણ વાત કરી લઈએ, જે Pakistan માંથી એનો જન્મ થયો બાંગ્લાદેશ, જે મૂળ તો ભારતનું જ હતું, ત્યાં દિવસે ને દિવસે વધુ ને વધુ હિન્દુઓની હેરાનગતિ થઈ રહી છે અને આ હેરાનગતિ એવી સરકાર દ્વારા થઈ રહી છે જે લેફ્ટ લિબરલ કહેવાય છે, જે અમેરિકા તરફી કહેવાય છે, જે અમેરિકાના સમર્થનવાળી કહેવાય છે, મોહમ્મદ યુનુસ. તો મોહમ્મદ યુનુસની સરકારમાં હિન્દુઓ અને બીજા જ્યાં લઘુમતી છે એને બરાબર નિશાન બનાવવા આવી રહ્યા છે. અને ત્યાંના જે મીડિયા રિપોર્ટ છે એના કહેવા મુજબ બાંગ્લાદેશમાં 4થી 20 ઓગસ્ટ દરમિયાન સાંપ્રદાયિક હિંસાની 2000થી વધુ ઘટનાઓ બની અને એમાં 9 લોકોના મૃત્યુ થયા. અને 69 ધાર્મિક સ્થળો પર હુમલા થયા, તોડફોડ કરવામાં આવી, મૂર્તિઓને પણ નિશાન બનાવવામાં. અને આમાં મિત્રો માત્ર હિન્દુઓની વાત નથી, હિન્દુ, બૌદ્ધ અને ખ્રિસ્તી એને પણ આમાં નિશાન બનાવાય છે. અને આ ત્રણેયની એક ઐક્ય પરિષદ છે, એના નેતા નિર્મલ રોઝારિયોને એણે સંયુક્ત રાષ્ટ્રની દેખરેખ હેઠળ સાંપ્રદાયિક હિંસાની સ્વતંત્ર તપાસ અને નિષ્પક્ષ તપાસની માગણી કરી છે અને એવું કહ્યું છે કે શનિવારે મોટું પ્રદર્શન કરવામાં આવશે. ભારતના દક્ષિણ તરફના પડોશીની વાત કરીએ માલદીવની, જે ચીનના ખોળે વચ્ચે બેસી ગયું હતું અને ભારતના સૈનિકોને માલદીવથી બહાર કાઢવાના વચન સાથે ચૂંટણી લડ્યા અને મુઇઝ્ઝુ જીતી ગયા. હવે તકલીફ એ થઈ છે કે નરેન્દ્ર મોદીજીએ, વડાપ્રધાને લક્ષદ્વીપને પર્યટન માટે લોકોને પ્રેરિત કર્યા, પોતે ત્યાં જઈને એક સુંદર તસવીર પડાવીને આપણે છબી કે પીછે કી કહાની આવા એપિસોડમાં દિલીપ ઠાકર ફોટો જર્નાલિસ્ટ એની સાથે પણ આપણે એનાલિસિસ કર્યું હતું કે એક ફોટોની અસર કેટલી હોય છે, એને કારણે લક્ષદ્વીપ જતા લોકો છે એ શરૂ થઈ ગયા અને માલદીવ જતા બંધ થઈ ગયા. તો આના કારણે, કારણ કે માલદીવની મુખ્ય આવક છે પર્યટન છે, તો માલદીવને પણ રેલો આવી ગયો અને એને પૈસાની જરૂર પડી તો એણે ભારત પાસે હાથ લંબાવ્યો અને એસબીઆઈએ એને 5 કરોડ અમેરિકી ડોલરની મદદ કરી છે. હવે આંતરરાષ્ટ્રીય સમાચારોની વાત કરીએ તો લેબેનોનમાં આતંકવાદીઓ જે છે હિઝબુલ્લાના, એ લોકોને હવે તો એટલી તકલીફ થશે કે ખિસ્સામાં પેજર, મોબાઈલ કે વોકી ટોકી કે કંઈ પણ રાખતા ડરશે. એટલું જ નહીં પણ ઘણા તો બિચારા છી કરવા ગયા હતા ત્યાં પણ એમને બોમ્બ વિસ્ફોટ, આ બધા વિસ્ફોટ થયા. તો હવે નાક ઊંચું રાખવા માટે થઈને હિઝબુલ્લાના નેતા હસન નસરલ્લા એણે ધમકી આપી કે હવે અમે યુદ્ધ લડી લેશું. તો અત્યાર સુધી શું કરતા હતા તમે? રોકેટ ને બધું છોડતા હતા, ત્રાસવાદી પ્રવૃત્તિ કરતા, તે યુદ્ધ નથી તો શું છે? યુદ્ધ જે બે પ્રકારના હોય છે, એક સીધું યુદ્ધ અને એક છદ્મ યુદ્ધ એટલે પ્રોક્સી વોર. તો તમે પ્રોક્સી વોર તો લડી જ રહ્યા હતા, હવે તમને બરાબર રેલો આવી ગયો એટલે તમે યુદ્ધની ધમકી આપો છો તો ઇઝરાયલ તો તમને ક્યાંય ઘોડીને પી જશે. હવે એક વાત કરીએ એક બીજા સમાચારની. અમેરિકાની એરલાઇન્સ કંપની ડેલ્ટા એરલાઇન્સે એના જે ફ્લાઇટ એટેન્ડન્ટ છે એ મહિલાઓ માટે કેટલાક નિયમો જાહેર કર્યા છે અને એમાં એવું કહ્યું છે કે એ મહિલાના ઉપવસ્ત્ર એટલે કે અંડરવિયર એ બરાબર રીતે પહેરવું જોઈએ અને એ દેખાવું ન જોઈએ, અને એના વાળ અને એના નખ અને ટેટુ સુધીના પણ નિર્દેશ આપ્યા છે. એણે કહ્યું છે કે વાળ છે પ્રાકૃતિક રૂપના રંગેલા હોવા જોઈએ, એમાં એક લટ છે એ એમ હાઇલાઇટ કરી દે કે આર્ટિફિશિયલ શેડ્સ નાખે એવું ન હોવું જોઈએ. પછી વાળ લાંબા વાળ હોય તો પાછળ બાંધેલા હોવા જોઈએ અને ખભાથી ઉપર હોવા જોઈએ, એટલે અંબોળો કે એ પ્રકારની જે કંઈ એની હેરસ્ટાઈલ કહેવાતી હોય એ રીતની. પછી આઈલેશિસ છે એ નેચરલ લાગવા જોઈએ, નખ છે એ શાલીન લાગવા જોઈએ, બહુ ખરાબ neon colour, multi colour, glitter કે હાથથી બનેલી ડિઝાઇન છે એની અનુમતિ નથી. ટેટુ તમે કરો એનો વાંધો નથી, પણ કે દેખાવું ન જોઈએ, કવર કરેલું હોવું જોઈએ. અને નાકમાં પિયર્સિંગ એટલે નાકમાં કંઈ નથડી કે એવું પહેર્યું હોય તો એ એક જ નાકમાં એ અનુમતિ છે અને એ પણ થોડુંક નાનું હોવું જોઈએ, એ પ્રકારનું કહેવામાં આવ્યું છે. અને સાથોસાથ ડ્રેસ અને સ્કર્ટ, તો સ્કર્ટની લંબાઈ છે એ ઘૂંટણથી નીચે હોવી જોઈએ, ઘૂંટણથી ઉપર નહીં. અને સ્પોર્ટ્સ શૂઝ પહેરવાની અનુમતિ નથી. અને ફ્લાઇટ એટેન્ડન્ટ હીલ અને સ્લિંગ બેક શૂઝ પહેરી શકે છે. તો આ પ્રકારની વાત કરી છે. હવે અહીંયા જુઓ મિત્રો કે ઘણીવાર આપણે ત્યાં કોઈ કોલેજ કે કોઈ સંસ્થા આવા નિયમો બહાર પાડે તો તરત જ ફેમિનિસ્ટો કે બોલિવૂડના અભિનેતા અભિનેત્રીઓ અને કેટલાક બુદ્ધિજીવો ઉકળી ઉઠે છે કે તમે એમને કપડાં પહેરવાનું કહેનાર કોણ, અમારા માટે નિયમ ન હોય, આમ ને તેમ ને એ બધું એટલી બધી દલીલ કાઉ કાઉ શરૂ કરી દે. પરંતુ આ અમેરિકાએ પણ કહ્યું છે, અમેરિકાની ડેલ્ટા એરલાઇન્સે કહ્યું છે. એનો અર્થ એ થયો કે તમે પર્યટનમાં પહેરો, તમારા ઘરમાં પહેરો, પાર્ટીમાં પહેરો, ક્લબમાં પહેરો, એ બધા કપડાં છે એ તમે બિઝનેસમાં, કોલેજમાં ન પહેરી શકાય. એમાં કંઈક શાલીનતા હોવી જોઈએ, કંઈક મર્યાદા હોવી જોઈએ. તો એના માટે પણ નિયમો છે. એટલે ઘણા વાર કહેતા હોય કે અમેરિકામાં તો આવા કપડાં પહેરે તો બિકીની પહેરતા હોય છે ને આ ડીપ નેક પહેરતા હોય છે ને સ્કર્ટથી ઉપર ઘૂંટણ હોય છે ને, અને આપણે ત્યાં તો એ પ્રકારના કપડાનું બહુ વધી ગયું છે. ઓફિસમાં પણ હવે કોઈ શાલીનતા ઘણી ઓફિસમાં નથી રહી. તો ભારતનું જે વલણ છે એ ખરેખર તો આપણે ત્યાંનું વલણ એ લોકોએ અનુસર્યું છે અને આપણે હવે પશ્ચિમનું વલણ અનુસરી રહ્યા છીએ, જે ખોટું વલણ છે. તો આ બાબતે Delta Airlines છે એની પ્રશંસા કરવી જોઈએ કે ભાઈ શાલીનતા તો હોવી જોઈએ. શાલીન જ્યારે વ્યક્તિત્વની વાત આવે છે ત્યારે અમિતાભ બચ્ચનનું નામ મોખરે આવે છે અને અમિતાભ બચ્ચને આજે ક્ષમા માગી. તો પ્રશ્ન એ થાય કે ભાઈ આવા શાલીન વ્યક્તિના મહાનુભાવ એણે કેમ ક્ષમા માગી? તો એનો કારણ એ છે કે એમણે સ્વચ્છતા માટે સંદેશો આપતો એક વિડીયો બનાવ્યો હતો અને ઇન્સ્ટાગ્રામ ઉપર એ વિડીયો મૂક્યો હતો અને એમાં કહ્યું હતું કે નમસ્કાર, મેં હું Amitabh Bachchan, મી કચરા કરનાર નહીં. એ મરાઠીમાં કહ્યું હતું કે હું કચરો નહીં કરું. હવે આમાં એમના જે ગાયક મિત્ર છે સુદેશ ભોસલે, જે એનો અવાજ પણ ગણાય છે. સુદેશ ભોસલે એટલે એક્ટરોની મિમિક્રી કરી શકે, એની સ્ટાઇલની મિમિક્રી કરી શકે, અને અવાજની મિમિક્રી કરી શકે અને સાથોસાથ ગાયક તરીકે પ્રસ્થાપિત છે અને ગાયકમાં પણ એસડી બર્મનથી માંડી અને બધાની મિમિક્રી કરી શકે છે, મુકેશની મિમિક્રી કરી શકે. અમિતાભ બચ્ચનનો તો અદલો અદલ અવાજ છે. જુમ્મા ચુમ્મા ગીત હોય કે મેરી મખણા મેરી સોનીએ જેવા અનેક ગીતો એમણે Amitabh Bachchan માટે ગાયા છે. તો એમણે ધ્યાન દોર્યું કે ભાઈ તમે મરાઠીમાં જે ઉચ્ચાર કર્યો કચરાનો એ બરાબર નથી કર્યો. તો અમિતાભ બચ્ચનને લાગ્યું કે નહીં, વાત સાચી છે. તો એમણે ફરી એક વિડીયો બનાવ્યો અને એ વિડીયોમાં એમણે ક્ષમા માગી કે ભાઈ મેં ખોટો ઉચ્ચાર કર્યો હતો, તો હું ફરીથી વિડીયો બનાવું છું અને એમાં હું ફરીથી સાચો ઉચ્ચાર કરું છું.
नमस्कार, मैं हूं Amitabh Bachchan. अभी कुछ दिन पहले मैंने एक वीडियो किया था कि मैं कचरा नहीं करूंगा। उसको मैंने मराठी में भी कहा था और मेरा उच्चारण जो मराठी में था वो एक शब्द था कचरा, जो कि गलत हो गया था उसका उच्चारण। मुझे मेरे मित्र हैं सुदेश भोसले, उन्होंने बताया कि ये जो शब्द है आपने उसका उच्चारण गलत किया है, तो मैं ये फिर से ये वीडियो दे रहा हूँ और कहने जा रहा हूँ, मी कचरा करणार नाही, मैं कचरा नहीं करूँगा। धन्यवाद आपका, नमस्कार।
તો એમણે એ મી કચરા કરનાર નહીં એનું ઉચ્ચાર સાચો કરી અને આપ્યું. તો આ વાત છે એક શબ્દની ભૂલ, એક શબ્દનો ખોટો ઉચ્ચાર. અને આપણે ત્યાં ગુજરાતમાં તો ઉચ્ચારોની અશુદ્ધિના અસંખ્ય દાખલાને કલાકારો દ્વારા તો ન, અણ, અળ, ડ આવા કેટલા બધા ત, ટ, પટેલને પટેલ કહેવામાં આવે, કેટલાક ન્યૂઝ એન્કરો દ્વારા પણ પટેલને પટેલ કહેવામાં આવે. તો આ પ્રકારનું ઉચ્ચાર સુધી છે એ Amitabh Bachchan જેવા મોટા વ્યક્તિ, અને એમણે આ ક્ષમા માગી એટલે લોકોએ કહ્યું કે તમારે કંઈ ક્ષમા માગવાની ન હોય, તમે તો એક મહાનુભાવ છો, દંતકથા રૂપ છો, તમે જે કહી દો પછી લોકો સમજી જ જાય છે. પણ એમ છતાંય તે આ જ વાત છે અમિતાભ બચ્ચનને Amitabh Bachchan બનાવે છે. એક તાજેતરમાં જ ન્યાયમૂર્તિ ચંદ્રચૂડ સાથે વડાપ્રધાન Narendra Modi હતા, તો રિબિન કંઈક કાપવાની હતી, તો એ વડાપ્રધાને એ કાપેલી રિબિન છે પછી પોતાના ખિસ્સામાં મૂકી અને પછી કચરામાં ફેંકી. તો આ બધા મોટા મહાનુભાવોમાંથી આ શીખવા જેવું છે. અને ખરેખર તો પેલી દીપિકા પદુકોણે કહે છે કે my life my choice, કે પછી આલિયા ભટ્ટ જે ખરાબ ભાષા બોલે છે મજાકમાં, આ બધાના અનુસરણ કરતા અમિતાભ બચ્ચનનું અનુસરણ કરો કે પોતાની ભાષા ના ઉચ્ચાર શુદ્ધ થાય, એનું હિન્દી કેવું છે, દેવીઓ સજ્જનો એ કહે ત્યારે આપણને એના માટે આનંદ થાય, ગર્વ થાય અને શુદ્ધ હિન્દી બોલવાની પ્રેરણા મળે. તો મિત્રો, આ તો આજનો એપિસોડ આપને કેવો લાગ્યો મને જરૂર જણાવો, ફીડબેક આપો, કોમેન્ટ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો અને યુપીઆઈ આઈડી પર તમે મને 10 રૂપિયાની ચા પણ પીવડાવી શકો છો, તમે એનું પ્રદાન આપી શકો છો. તો આજે બસ આટલું જ. નમસ્કાર, ધન્યવાદ.